જે નિર્ણયથી લઘુમતી અને મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓનું શૈક્ષણિક પ્રગતિ રોકાય તેવી શક્યતાઓ રહેલી છે મૌલાના આઝાદ ફાઉન્ડેશનની રચના દ્વારા લઘુમતી સમુદાય લોકો સાથે મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓને સમયાંતરે અને શૈક્ષણિક વિકાસ થાય તે હેતુથી આ ફાઉન્ડેશન દ્વારા આર્થિક રીતે સહાયરૂપ બની દેશના અનેક મુસ્લિમ વિદ્યાર્થીઓ પોતાનું ભવિષ્ય ઉજ્જર બનાવ્યું છે આ ફાઉન્ડેશન મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓ માટે આશાનું કિરણ છે જેથી આ ફાઉન્ડેશન અને બંધ કરવાનો નિર્ણય એ આજના આધુનિક યુગમાં મુસ્લિમ સમુદાયના યુવાનો યુવતીઓ પોતાના શૈક્ષણિક લક્ષ્યને પામવા પાછળ રહી જાય છે તેવી ભીતિ છે આ ફાઉન્ડેશનથી વિદ્યાર્થીઓ મોટા પ્રમાણમાં શિષ્યવૃત્તિ મળી રહ્યા છે ત્યારે મૌલાના આઝાદ ફાઉન્ડેશન બંધ કરવાનો નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવ્યો છે જે નિર્ણયથી સમસ્ત મુસ્લિમ સમાજ આઘાતની લાગણી અનુભવી રહ્યા છે જેથી મૌલાના આઝાદ ફાઉન્ડેશન બંધ કરવાના આદેશથી તત્કાલિક રદ કરવાની માંગ કરી હતી અસલામ આજ રોજ સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તરફથી ભરૂચના કલેક્ટર શ્રી તુષાર સુબાણા મારફતે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુ મેડમને સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તરફથી અભી સરકાર દ્વારા જે એક નિર્ણય લેવામાં કેન્દ્ર સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવેલો છે લઘુમતી બાબલો તરફથી કે ભાઈ મૌલાના આઝાદ ફાઉન્ડેશન ટ્રસ્ટ એને ઓલ ઇન્ડિયામાંથી બંધ કરવાનો નિર્ણય કરેલો છે આ નિર્ણયથી સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાનો દુઃખી છે આ નિર્ણય કરવાથી લાખોને કરોડો મુસ્લિમ જે વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીનીઓ છે જેમને આ ભારત દેશને સુપર પાવર બનાવવામાં આપણા અત્યારે સુપર પાવર બનવા જઈ રહેલા છે આમાં મુસ્લિમ સમાજનો આઝાદીમાં પણ એટલો સિફાળો છે અને આ દેશના એજ્યુકેશન ક્ષેત્રે ક્ષેત્રે પણ મહત્વનો મુસ્લિમોનો ફાળો છે પરંતુ મૌલાના આઝાદ ફાઉન્ડેશન ટ્રસ્ટ કે હિન્દુસ્તાનના જે કચરાયેલો વર્ગ છે જેમ કે મુસલમાનો છે મુસલમાનોને શિક્ષણ મળે સારું શિક્ષણ મેળવી અને આઈએસ આઈ આઈપીએસ મામલતદાર બને કલેક્ટર બને ડીએસપી બને સારું શિક્ષણથી વંચિત કરવા માટે આ જે કેન્દ્ર સરકારે નિર્ણય લીધેલો છે કે મૌલાના આઝાદ ફાઉન્ડેશન ટ્રસ્ટને બંધ કરવાનો નિર્ણય એ સદંતર અયોગ્ય છે ભારતના બંધારણની વિરુદ્ધમાં છે આ સંસ્થા આઝાદી વખતથી ચાલતી મોલાના આઝાદ ફાઉન્ડેશન ટ્રસ્ટ એ મુસ્લિમોના એકલા ફક્ત મુસ્લિમો નહીં તમામ ધર્મના ઉદ્ધાર માટે આ કામ કરતી સંસ્થા છે જેમ કચરાયેલા લોકો છે જેમની પાસે શિક્ષણ બનવું છે પરંતુ એમની પાસે કોઈ સંસ્થાનો સાધનો નથી આ સંસ્થા ફક્ત ને ફક્ત એક કોમને નથી મદદ કરતી તમામ ધર્મને તમામ કોમ્યુનિટીના લોકોને ઉચ્ચ શિક્ષણ મળે સારું શિક્ષણ મળે અને સમાજના છોકરી દીકરા દીકરીઓ ઉચ્ચ શિક્ષણ મળી અને આઈ એસ આઈપીએસ બને એવી સંસ્થાને જે લઘુમતી બાબતોને મંત્રાલય શ્રીમતી શ્રીમતી ઈરાની મેડમે જે આ નિર્ણય લીધેલો છે અને ભારત સરકારે અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ અને વિરોધ કર્યા જ સખત વિરોધ કર્યા જ અત્યારે અમે શાંતિપ્રિય રીતે ભરૂચના કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર એમના મારફતે મૂકાય ગુજરાત ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મેડમ અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કે ભાઈ આ જે નિર્ણય કરેલો છે એને તાત્કાલિક બંધ રદ કરવામાં આવે અને મોલાના આઝાદ ફાઉન્ડેશન ટ્રસ્ટ એને ફરીથી સ્થાપિત કરવામાં ચાલુ કરવામાં આવે એવી અમારી સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજની લાગણી અને માંગણી છે